ICC 2027માં યોજાનાર મેન્સ ક્રિકેટ વર્લ્ડ કપને ધ્યાને રાખી આજે મોટી જાહેરાત કરી. આ વર્ષના અંતે વર્લ્ડ કપ ચેલેન્જ લીગ યોજાવાની છે, જેના માટે આઈસીસીની 12 ટીમોના નામ જાહેર કર્યા છે. આ ટીમોને છ છ ગ્રુપમાં વહેંચવામાં આવી છે. આ ટીમોમાંથી કુલ ચાર ટીમને વર્લ્ડ કપ 2027 માટે ક્વોલિફાય થવાની તક મળશે. મળતી માહિતી અનુસાર આઈસીસીએ વર્લ્ડ કપ ચેલેન્જ લીગ માટે એ ગ્રુપમાં Denmark, jersey, Kenya, Kuwait, Papua new guinea અને કતારને, જ્યારે બી ગ્રુપમાં બહેરીન, હોંગકોંગ, ચીન, ઇટાલી, સિંગાપુર, તંજાનિયા અને યુગાન્ડાને સ્થાન આપ્યું છે. બંને ગ્રુપની વિજેતા અને રનરઅપ ટીમ એટલે કે ચાર ટીમોને વર્લ્ડ કપ ક્વોલિફાયર પ્લે ઓફમાં પહોંચવાની તક મળશે. મહત્વનું છે કે વર્લ્ડ કપ ચેલેન્જ લીગ માટે પહેલેથી જ આઠ ટીમોની પસંદગી થઈ ગઈ છે. જો કે ચેલેન્જ લીગ પ્લે ઓફની ચાર ટોપ ટીમોને તાજેતરમાં જ સામેલ કરાઈ છે, જેમાં બહેરીન, ઇટાલી, કુવૈત અને તંજાનિયાનો સમાવેશ થાય છે. જોકે હજુ સુધી બંને ગ્રુપોની મેચોના શેડ્યુલની જાહેરાત કરાઈ નથી. આ ટીમો વચ્ચે 2024થી 26 વચ્ચે ત્રણ રાઉન્ડની રોબિન સિરીઝ રમાશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.